ભારતનો પાકિસ્તાન સાથે સરહદનો તણાવ ખતમ થઈ ગયો છે, પરંતુ ભારતે પાકિસ્તાનને સમર્થન આપનારા દેશોને લક્ષ્યાંક બનાવ્યા છે. ભારતે ચીન પર ટેરિફ બોમ્બ ફોડતા ચીનમાંથી આયાત થતા ટાઇટેનિયમ ડાયોક્સાઇડ પર એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવી છે. તેમજ આ ડ્યુટી આગામી પાંચ વર્ષ માટે લગાવવામાં આવી છે. ત્યારે નાણાં મંત્રાલયે પ્રતિ ટન ચારસો ને સાહીઠથી છસો ને એક્યાસી ડોલર વચ્ચેની એન્ટી ડમ્પિંગ ડ્યુટીને નોટિસ ફટકારી છે. ત્યારે ટાઇટેનિયમ ઓક્સાઇડનો ઉપયોગ લગભગ બધા જ ઉદ્યોગમાં કરવામાં આવે છે. તેમાં પેઇન્ટ, પ્લાસ્ટિક, કાગળ અને ખાદ્ય ઉદ્યોગનો પણ સામેલ છે. તેમાં ખાસ કરીને પેઇન્ટ સાથે જોડાયેલી કંપનીઓ એશિયન પેઇન્ટ્સ, બજાજ પેઇન્ટ્સ તેમજ શાલીમાર પેઇન્ટ સહિતના અન્ય કંપનીઓ ફોકસમાં રહેશે. તેમજ ભારતનું આગામી લક્ષ્યાંક તુર્કી હોય તો પણ કોઈ આશ્ચર્ય નથી. ત્યારે આપનું ભારત સરકાર દ્વારા લેવામાં આવેલા આ નિર્ણય અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.